કેમ છો બધા? Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
તો ચાલો પ્રધાનમંત્રી આવાસ યોજનાને સમજીએ, જે એક બહુ જ મહત્વની સરકારી પહેલ છે. પોતાના ઘરનું સપનું કોણ નથી જોતું? એ સુરક્ષા અને સ્થિરતાની નિશાની છે, ખરું ને? બસ આ જ સપનાને હકીકતમાં બદલવા માટે સરકારે એક મોટી યોજના બનાવી છે. આ યોજનાનો સીધો હેતુ છે આર્થિક રીતે નબળા પરિવારોને પોતાનું પાક્કું ઘર મળે. ખાસ વાત એ છે કે આ યોજના બે ભાગમાં વહેંચાયેલી છે, ગ્રામીણ અને શહેરી. તો ચાલો પહેલા ગ્રામીણ યોજનાના ફાયદા શું છે એના પર નજર કરીએ. જો મેદાની વિસ્તારમાં ઘર બનાવવું હોય તો સરકાર સીધા 1,20,000 રૂપિયાની મદદ કરે છે. અને હા, પહાડી વિસ્તારોમાં ખર્ચ વધુ થાય એટલે આ રકમ 1,30,000 રૂપિયા છે. એટલું જ નહીં, શૌચાલય માટે અલગ મદદ અને મનરેગામાં રોજગારી પણ ખરી. ચાલો હવે શહેરી યોજનાની વાત કરીએ. એ થોડી અલગ રીતે કામ કરે છે. અહીં મુખ્ય ફાયદો છે હોમ લોનના વ્યાજ પર સબસિડી, જેનાથી ઈએમઆઈનો બોજ ઘટે છે. આ સબસિડી આવક પ્રમાણે મળે છે અને તેમાં મહિલા માલિકીને પ્રોત્સાહન અપાય છે. તો પછી સવાલ એ થાય કે આ બધા લાભ માટે અરજી કોણ કરી શકે? ચાલો એની પાત્રતા માટેની મુખ્ય શરતો ફટાફટ જોઈ લઈએ. જો પાત્રતાની શરતો પૂરી થતી હોય તો પછી આવે છે અરજી કરવાની પ્રક્રિયા. પ્રક્રિયા એકદમ સીધી છે. પહેલાં તો એ નક્કી કરો કે વિસ્તાર ગ્રામીણ છે કે શહેરી. ગ્રામીણ વિસ્તાર માટે ગ્રામ પંચાયતમાં અને શહેરી વિસ્તાર માટે નગરપાલિકામાં અરજી થાય છે. અને હા, સત્તાવાર pmay portal કે સીએસસી સેન્ટર પરથી ઓનલાઈન અરજી પણ થઈ શકે છે. એટલે કે સાચી માહિતી હોય તો ઘણા પરિવારો માટે આ એક સાચી તક છે. પણ સવાલ એ છે કે શું આ યોજના સૌના માટે ઘરના મોટા સપનાને હકીકતમાં બદલી શકશે?